પેરિસમાં નક્કી કરેલી ક્લાઇમેટ કમિટમેન્ટની ડેડલાઈન ભારતે 9 વર્ષે વહેલી હાંસલ કરી છે, પીએમ મોદીએ કહ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં Global Reinvest Renewable Energy Summit દ્વારા શરૂઆત કરવામાં આવી છે. આ દરમિયાન વડાપ્રધાન મોદીએ સૂર્ય ઉર્જાનું મહત્વ સમજાવતા કહ્યું હતું કે આગામી દિવસોમાં ગુજરાત ગ્રીન હાઇડ્રોજન હબ બને તે માટે ઉર્જા સંગ્રહ માટે રાજ્યમાં 50 જગ્યા નક્કી કરવામાં આવી છે. તે અંતર્ગત ભારત આગામી સમયમાં 31,000 મેગાવોટ ઉર્જાનું ઉત્પાદન કરશે અને ગુજરાતની ધરતી પર શ્વેત ક્રાંતિનો ઉદય થયો હતો. ગુજરાત દેશનું પ્રથમ પહેલું રાજ્ય છે જે ભારતમાં પહેલી સોલાર પોલિસી ઘડી છે અને દેશમાં સૂર્ય ઉર્જાની વાત પણ નહોતી થતી ત્યારે ગુજરાતમાં સેંકડો સોલાર પ્લાન્ટ લાગી ચૂક્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહાત્મા મંદિરમાં હાજર રહેલી વિદેશી મહેમાનોને મોઢેરાના હજારો વર્ષ જૂના સૂર્ય મંદિર અને સોલાર વિલેજની મુલાકાત લેવાની અપીલ કરી હતી. તેમણે કહ્યું હતું કે તમે બધા અયોધ્યા વિશે પણ ઘણું જાણો છો, તો ભગવાન રામની જન્મભૂમિ છે. હવે હું ઉત્તર પ્રદેશનો બની ગયો છું. અમારો પ્રયત્ન છે કે અયોધ્યામાં દરેક ઘરમાં સોલાર પેનલ હોય. આગામી દિવસોમાં ભારતના 17 શહેર સોલાર સિટી તરીકે બનવા જઈ રહ્યા છે.